નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની તારીખ 28/09/2024ના રોજની જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ 8 પ્રશ્ન બેંક. એમાં છે પ્રશ્ન નંબર 1, વિભાગ 1. અહીંયા આપણને કહ્યું છે કે કોઈ પણ એક વિભાગનો સંવાદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો કીડી અને મકોડા વચ્ચેનો અહીંયા સંવાદ આપણને આપેલો છે, જે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એમાં જોઈએ પહેલો સવાલ, આ સંવાદમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધો. તો I am very hungry, let call oh thank you. બીજું, કીડી જમવામાં શાથી મોડી પડી? તો કીડી એની બહેનપણીના ઘરે આંટો મારવા ગઈ હતી, પાછી વળતી વખતે ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ લેવામાં મોડી પડી. ત્રીજું, કીડીને ઘેર જવાની ઉતાવળ શાથી હતી? તો કીડીને ઘરે જઈને જમવાનું હતું અને તેની ટીમને લઈને જવાનું હતું, તેથી કીડીને ઘરે જવાની ઉતાવળ હતી. મકોડીએ કીડીને શી મદદ કરવાનું કહ્યું? મકોડીને કંઈ ખાવાનું મળશે તો કીડીને મદદ કરશે. પાછા આવતા વિચાર આવ્યો કે થોડી જગ્યાએ જોઈને જાઓ. આ વાક્ય જેવો અર્થ ધરાવતું અન્ય વાક્ય સંવાદમાંથી શોધો. તો વળતા થયું કે લાવને બે ચાર ઠેકાણે જોતી જાઓ. ત્યાર પછી છે વિભાગ 2, અહીંયા આપણને આપેલો છે. એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, કોણે કોને શી મદદ કરી? તો વેદે ધાર્મિકને રમકડા બનાવવામાં મદદ કરી. બીજું, વેદે ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું શાથી? વેદે ધાર્મિકને પાણી પ્રમાણમાં જ લેવા કહ્યું, કારણ કે માટી વધારે ન હતી. વેદ અને ધાર્મિકે રમકડા બનાવવા શી તૈયારી કરી? વેદ અને ધાર્મિક રમકડા બનાવવા માટીમાં પાણી નાખી ગારો બનાવ્યો. વેદે માટીને બરાબર ગુંદવાનું કેમ કહ્યું હશે? વેદે માટીને બરાબર ગુંદવાનું કહ્યું હશે કારણ કે માટીને બરાબર ગુંદવાથી રમકડા બનાવતી વખતે રમકડા તૂટશે નહીં. ધાર્મિકે કયું કામ પોતે કરી લેશે એમ કહ્યું? તો ધાર્મિકે માટીને મસળીને ગૂંથવાનું કામ જાતે કરી લેશે. મિત્રો, ધોરણ 8ની તારીખ 28/9/2024ના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ 3. વિભાગ 3ની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપેલો છે. જોઈએ પેરેગ્રાફ ઉપરથી પહેલો સવાલ, ભાગ્યશ્રીને શું જોવું ગમતું? તો ભાગ્યશ્રીને મેઘધનુષ જોવું ગમતું હતું. તન્વીએ મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે જ રચાય છે. મેઘધનુષમાં કેટલા અને કયા કયા રંગો હોય છે? મેઘધનુષમાં 7 રંગો હોય છે: જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. મેઘધનુષ ક્યારે અને કઈ દિશામાં રચાય છે? તો મેઘધનુષ ઉગમણી દિશામાં અને સાંજે જ રચાય છે. મેઘધનુષ માટે બીજો કયો શબ્દ વપરાયો છે? મેઘધનુષ માટે બીજો ઇન્દ્રધનુષ શબ્દ વપરાયો છે. પ્રશ્ન નંબર 2, કોઈ પણ એક વિભાગના પ્રશ્નોના ઉત્તર આપો જેના કુલ 5 ગુણ છે. એમાં વિભાગ 1, પેલું, તમારી મહેનત ફળી છે એવું તમને લાગ્યું છે ક્યારે? હા, મારી મહેનત ફળી છે એવું મને જ્યારે લાગ્યું ત્યારે હું શાળામાંથી આપેલા એક પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યો હતો. એ પ્રોજેક્ટ માટે હું ઘણી મહેનત કરી રહ્યો હતો અને તેના માટે મેં ઘણો સમય આપ્યો હતો. જ્યારે અંતે એ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ થયો ત્યારે મેં એ પ્રોજેક્ટ મારા શિક્ષકને બતાવ્યો, ત્યારે શિક્ષક મને શાબાશી આપી અને શાળા તરફથી મને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું. ત્યારે મને લાગ્યું કે મહેનત ફળી. બીજો સવાલ, તમને કયું પ્રાણી પાળવું ગમે, કેમ? તો મને કૂતરું પાળવું ગમે, કારણ કે તે સ્નેહાળ અને વફાદાર હોય છે. કૂતરા સાથે રમવું, પ્રવાસ ઉપર જવું અને તેમની સાથે સમય વિતાવવો ખૂબ જ આનંદદાયક લાગે છે. ત્રીજું, તમે ક્યારેય કોઈને મદદરૂપ થયા છો? ક્યારે? તો હું મારા મિત્રને મદદરૂપ થયો છું. એકવાર મારા મિત્રને ગણિતનો દાખલો આવડતો ન હતો ત્યારે મેં તેને શીખવાડ્યા હતા. ચોથું, તમને ગમતા સ્થળ વિશે 4-5 વાક્ય લખો. મને તાજમહેલનું સ્થળ ખૂબ જ ગમે છે. તેની સુંદરતા અને ઐતિહાસિક મહત્ત્વને લીધે તે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. સૂર્યના કિરણો તેને વિશેષ આકર્ષક બનાવે છે અને આ સ્થળ જે છે તે શાંતિની અનુભૂતિ આપે છે. તાજમહેલની આસપાસના બાગમાં ટહલવું અને તેના મહેકતા ફૂલોની સુગંધ માણવું પણ ખૂબ જ આનંદદાયક છે. ત્યાં જવાથી માનસિક શાંતિ મળે છે. તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ એક કામ વિશે લખો. એક વખત મેં શાળામાં વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને એ સમયે મારા મનમાં થોડો સંશય હતો, પરંતુ મેં સારું તૈયારી કરી હતી અને પ્રસ્તુત વિષય ઉપર સારું જ્ઞાન મેળવ્યું હતું. જ્યારે મેં તેના વિશે આપેલ સભામાં ભાષણ કર્યું ત્યારે મારા આત્મવિશ્વાસ ધીમે ધીમે વધવા લાગ્યો અને મારું ભાષણ સફળ રહ્યું. ત્યાર પછી છે વિભાગ 2. એમાં પહેલું, તમારી માતા તમારી કાળજી શી રીતે લે છે? મારી માતા મારી કાળજી ઘણી રીતે લે છે. તેઓ રોજ મારો ભોજન તૈયાર કરે છે અને મને સ્વસ્થ ખોરાક ખવડાવે છે. જ્યારે હું મલિન અનુભવું છું ત્યારે તેઓ મને સાંભળે છે અને મને પ્રોત્સાહન આપે છે. ઉપરાંત તેઓ મારા અભ્યાસ અને કૌશલ વિકાસમાં પણ ખૂબ જ સક્રિય છે. આપણને આપણા મિત્રો કઈ કઈ રીતે ઉપયોગી છે? મિત્રો આપણા જીવનમાં અગત્યના હોય છે, કારણ કે તેઓ આપણા જીવનના દરેક પળમાં સાથ રહે છે. તેઓને મળવાથી માનસિક સહારો મળે છે અને મુશ્કેલીના સમયમાં આપણે એકબીજાને ટેકો આપી શકીએ છીએ. મિત્રો સાથે મળીને આપણે આનંદ અને મજા માણી શકીએ છીએ, જે જીવનને વધુ પ્રેરણાદાયક બનાવે છે. વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ વિશે 3-4 લીટી લખો. વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ ખૂબ જ મનમોહક હોય છે. વાદળો કાળી બાજુએ ભયંકર દેખાય છે અને વરસાદની બૂંદો ધરતી ઉપર પડતા કીચડ અને સુગંધિત ફેલાવે છે. આકાશમાં વીજળી અને ગુંજના અવાજ સાથે મોસમની ઉત્સુકતા અનુભવાઈ રહી હોય છે. વર્ષા પવનની ઠંડક અને પ્રકૃતિને લીલોતરી મંત્રમુગ્ધ કરતી હોય છે, જે બધાને નવા ઉત્તેજના આપે છે. જુમો ભીસ્તી એકમમાં શોખીન જુવાનોના પાત્ર તમને ગમ્યો કેમ? જુમો ભીસ્તી એકમમાં શોખીન જુવાનોનું પાત્ર ગમ્યું નથી, કારણ કે શોખીન જુવાનો એ જો જુમાને મદદ કરી હોત તો વેણુનો જીવ બચી ગયો હોત, પણ બંને મદદ કર્યા વિના ત્યાંથી જતા રહ્યા. તમને કયા સ્થળની મુલાકાતે જવું ગમે, કેમ? મને તમિલનાડુમાં મદુરાઈની મુલાકાત લેવી ગમે, ખાસ કરીને મદુરાઈના મીનાક્ષી મંદિર માટે. આ મંદિરની શિલ્પકલા અને સાંસ્કૃતિક વારસો અદ્ભુત છે. ત્યાંના તહેવારોમાં ભાગ લેવું અને સ્થાનિક ખોરાકનો સ્વાદ માણવો પણ મનોરંજનકારી છે. મદુરાઈનું જીવંત વાતાવરણ પણ એક અદ્ભુત અનુભવ આપે છે. ત્યાર પછી છે વિભાગ 3, અકસ્માત ન થાય તે માટે શી કાળજી લેવી જોઈએ? તો અકસ્માત ન થાય તે માટે યોગ્ય કાળજી લેવી અત્યંત મહત્વપૂર્ણ છે. વાહન ચલાવતી વખતે હંમેશા સીટ બેલ્ટ બાંધો અને ટ્રાફિક નિયમોનું પાલન કરો. ધ્યાન કેન્દ્રિત રાખવું અને ફોનનો ઉપયોગ ન કરવો પણ જરૂરી છે. જો તમે બાઇક ચલાવતા હોય તો હેલ્મેટ પહેરેલું રાખવું જોઈએ. બીજું, તમને તમારી માતાના કયા ગુણ સૌથી વધુ ગમે છે, શા માટે? મને મારી માતાના પ્રેમ અને સહાનુભૂતિના ગુણ સૌથી વધુ ગમે છે. તેઓ હંમેશા મારો સાથ આપે છે અને મારા જીવનની દરેક મુશ્કેલીમાં પણ મદદરૂપ થાય છે. તેમની મીઠી અને સમજદાર કુશળતા મને ખુશ રહેવા માટે પ્રેરણા આપે છે. સાથે સાથે તેમની મહેનત અને ઉદારતા પણ મને સકારાત્મકતાનો અનુભવ કરાવે છે. તેમની આ ગુણોના કારણે હું તેમને ખૂબ માનું છું અને તેમને આદર કરું છું. મુશ્કેલીના સમયે તમે સર્વપ્રથમ કોને યાદ કરો છો, શા માટે? તો મુશ્કેલીના સમયે હું સામાન્ય રીતે મારી માતાને યાદ કરું છું. તેમણે મારા જીવનમાં હંમેશા આધાર આપ્યો છે અને મને પ્રોત્સાહન આપ્યું છે. જ્યારે પણ હું મુશ્કેલીમાં હોઉં, તેઓ મારે કંટાળાને દૂર કરવા માટે મારી સાથે રહે છે. તેમની એ સમજણ અને સહાનુભૂતિ મને શાંતિ આપે છે અને મને આગળ વધવામાં મદદ કરે છે. તેમની સાથે વાત કરવાની મને ખુશી અને આત્મવિશ્વાસ મળે છે. તમારા ગામ અથવા તો વિસ્તારમાં દાનથી થયેલા કોઈ કાર્ય વિશે લખો. મારા ગામમાં દાનથી થયેલ કાર્યમાં એક સ્કૂલ બાંધકામ કરવામાં આવ્યું છે. ગામના કેટલાક લોકોએ પોતાના આર્થિક સહાયથી અને દાનથી બાંધકામ શરૂ કર્યું. આ સ્કૂલ એ ખાસ કરીને બાળકો માટે શિક્ષણના અવસરને વધારવા માટેનું કામ કર્યું. લોકોએ સ્કૂલમાં પુસ્તકો, બાંધકામની સામગ્રી અને શિક્ષકોની વિતરણમાં પણ સહયોગ આપ્યો. આ પ્રયાસોથી ગામમાં શિક્ષણનું સ્તર ઊંચું ગયું અને વિદ્યાર્થીઓને વધુ સારી ભવિષ્ય માટે માર્ગદર્શન મળી રહ્યું. વાવણી માટે ખેડૂતોએ શી શી તૈયારી કરવી પડે? તો વાવણી માટે ખેડૂત સૌપ્રથમ જમીનને ખેડીને તૈયાર રાખવી પડશે. ત્યારબાદ તેમાં ખાતર નાખવાનું હોય છે અને જ્યારે વાવણી લાયક વરસાદ થાય ત્યારે બિયારણ જમીનમાં રોપવાનું હોય છે. ત્યાર પછી છે કાવ્ય પંક્તિઓનું પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. એમાં પ્રશ્ન નંબર 3, કોઈ પણ એક વિભાગની કાવ્ય પંક્તિ માંગ્યા મુજબ રૂપાંતર કરો. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. તો ગદ્ય આ પ્રમાણે આવશે. ચકમક અને લોઢું ઘસતા ઘસતા મેં આખી જિંદગી પૂરી કરી નાખી. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. ગદ્ય આ રીતે આવશે. હે માં, હું તને ઓળખું છું. અચાનક તારા હોઠેથી જે એક શબ્દ નીકળે છે તે ખમ્મા.
થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ. ગદ્ય: આપણી પાસે થોડા સિક્કા નથી કે થોડી ચલણી નોટ નથી, તેથી એવું જ એમાં કઈ મોટી ખોટ આવી ગઈ. સરિતાની શેરું ચાલે જોરમાં રે લોલ. તો ગદ્ય આ પ્રમાણે આવશે. નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે. વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ. ગદ્ય આ પ્રમાણે આવશે. વચ્ચે આપણું નાનકડું ગામ હોય, આવા નૈસર્ગિક વાતાવરણમાં રહેવાનો લાભ ક્યાં મળવાનો હતો? ત્યાર પછી છે વિભાગ 2. જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. જામગરીમાં તણખો પડ્યો નહીં, એમાં મારી બધી મહેનત નિષ્ફળ ગઈ. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે. ગદ્ય: હું ઘરથી ભલે ગમે તેટલો દૂર હોઉં છતાં તું મારી આંખ સામે જ હોય છે. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમમાલ. ગદ્ય: ઉપરવાળી પરમેશ્વરની બેંક સમુદ્ર છે. વીરના વાવણીએ હીરલા જડ્યા રે લોલ. વીરના વાવણિયા કરવાના સાધન ઉપર હીરા જડ્યા છે. દશે ટેરવા અડેને પીડા છું થાતી પળભરમાં. ગદ્ય: તારી દસે આંગળીઓના ટેરવાનો મને સ્પર્શ થાય છે ત્યારે મારી વેદના પળવારમાં અદૃશ્ય થઈ જાય છે. ત્યાર પછી છે વિભાગ 3. ઠંડીમાં મુજ કાયા થથરે ખૂટી ધીરજ મારી. તો ઠંડીમાં હું ધ્રુજી ઉઠું છું, હવે તો મારી ધીરજ ખૂટી ગઈ છે. પગ પર ઊભો થાવ કરી તારી મમતાને ટેકે. તો મારા જીવનમાં ભલે અનેક સંકટો રૂપી લૂ ઝરતી હોય ત્યારે તારી મમતાના વરસાદની લહેરખી મને મળી જાય. ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આભ. આજુબાજુ ખુલ્લા ખેતર હોય, ઉપર નીલરંગી આભ હોય. ધરતીએ ઓઢિયા લીલા ચીર જો. વરસાદથી ધરતી હરિયાળી બનતા જાણે ધરતીએ લીલા ચીર ઓઢ્યા હોય એવું લાગે છે. પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. મારા જીવનમાં ભલે અનેક સંકટો રૂપી લૂ ઝરતી હોય ત્યારે તારી મમતાના વરસાદની લહેરખી મને મળી જાય છે. વ્યવહારિક વ્યાકરણ જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક્સ. એમાં છે વિભાગ 1. ધ્વનિ છૂટા પાડો મહેનત. તો આ રીતે આવશે મ વત્તા અ વત્તા હ વત્તા એ વત્તા ન વત્તા અ વત્તા ત વત્તા અ. એકલ વાયુ એ વત્તા ક વત્તા અ વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા આ વત્તા ય વત્તા ઉ. પ્રાસયુક્ત શબ્દ ગીતનું થશે જીત અને ઉંદરનું થશે સુંદર. કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્યમાં અમિતે પુસ્તક વાંચ્યું તો અમિતથી પુસ્તક વંચાય છે, એટલે કે અહીંયા અમિતથી પુસ્તક વંચાય છે. અલંકાર ઓળખાવો તો અહીંયા આવશે અલંકાર ઉપમા અલંકાર. વદન એટલે કે ચહેરો, વંદન એટલે નમન અથવા તો પ્રણામ. ત્યાર પછી છે વિભાગ 2. સૂરજ તો સ વત્તા ઉ વત્તા ર વત્તા વત્તા જ વત્તા અ. મિત્ર તો મ વત્તા ઈ વત્તા ત વત્તા ર વત્તા અ. રોટલો એટલે કે ઓટલો અને આભ એટલે કે લાભ. ત્યાર પછી છે કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્ય બનાવો. વિશ્વા ગીત ગાય છે તો વિશ્વાસી ગીત ગવાય છે. ત્યાર પછી છે અલંકાર ઓળખાવો. વિરાજ તાડ જેવો ઊંચો છે તો અહીંયા આવશે ઉપમા અલંકાર. શબ્દનો અર્થભેદ સમજાવો. પૂર એટલે શહેર અને પૂર એટલે નદીમાં આવતું પૂર. ધીરજ તો ધ વત્તા ઈ વત્તા ર વત્તા વત્તા જ વત્તા અ. ચોમાસું ચ વત્તા ઓ વત્તા મ વત્તા આ વત્તા સ વત્તા ઉ. પ્રાસયુક્ત શબ્દ લખો.
ફરવા તો હરવા, ગતિ તો મતિ. ત્યાર પછી છે કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્ય પ્રયોગ કરો. નીરજ રસ્તા તરફ વળ્યો, તો નીરજથી રસ્તા તરફ વળાયું. અલંકાર, પાણી હિમ જેવું ઠંડુ છે, તો અહીંયા જેવું એટલે કે ઉપમા અલંકાર. શબ્દોના અર્થભેદ સમજો અને અર્થ લખો. વાર, અઠવાડિયામાં આવતો એક દિવસ એટલે વાર, અને વાળ એટલે માથામાં ઉગતા વાળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા વિષય ઉપર નિબંધ લેખન કરો. મારો પ્રિય મિત્ર. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારો પ્રિય મિત્ર વિશે અહીંયા આપણે નિબંધ દર્શાવેલો છે. જો, મારે ઘણા મિત્રો છે, તેમાં અજય મારો પ્રિય મિત્ર છે. અજય મારા વર્ગમાં જ ભણે છે. તે અમારી સોસાયટીમાં રહે છે. અજય તંદુરસ્ત છે. તે ભણવામાં પણ હોશિયાર છે. તે વર્ગમાં હંમેશા પહેલા બીજા નંબરે ઉત્તીર્ણ થાય છે. અજય અમારી ક્રિકેટ ટીમનો કેપ્ટન છે. અમે દર રવિવારે સવારે ક્રિકેટ રમીએ છીએ. તે સારો બેટ્સમેન છે. અજયને વાંચનનો શોખ છે. તેને વાર્તાઓ વાંચવી ખૂબ ગમે છે. તેના દફતરમાં વાર્તાનું એકાદ પુસ્તક તો હોય જ છે. વર્ગમાં જ્યારે સમય મળે ત્યારે તે વાર્તાનું પુસ્તક વાંચે છે. અજય સદા હસતો રહે છે. આવી રીતે અહીંયા તમે નિબંધ જોઈ શકો છો. ત્યાર પછી એના અથવામાં બીજો નિબંધ છે, તમારી શાળામાં યોજાયેલા બાળમેળા વિશે અહેવાલ લેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 8/9/2015ના રોજ શાળામાં જે બાળમેળો યોજાયો હતો એના વિશે આપણે અહીંયા અહેવાલ દર્શાવેલો છે. ત્યાર પછી છે વિભાગ 2, વર્ષાનો આનંદ. તો અહીંયા વર્ષાનો આનંદ નિબંધ તમારી સમક્ષ રજૂ કર્યો છે 5 માર્ક્સમાં. તેના અથવામાં તમે કરેલા પ્રવાસ વિશે અહેવાલ, તો અહીંયા પ્રવાસ વિશેનો અહેવાલ પણ તમારી સમક્ષ દર્શાવ્યો છે. ત્યાર પછી છે આપેલ વિષય ઉપર નિબંધ, તો મેં જોયેલું બજાર, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી તેના અથવામાં છે તમારી શાળામાં ઉજવાયેલા તહેવાર વિશે અહેવાલ લેખન, એ પણ અહીંયા દર્શાવ્યો છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 8ના એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તે મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.